નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયાકાંઠે તસ્કરો ત્રાટક્યા હોવાનું સામે આવ્યું છે. જાફરાબાદ નર્મદા સિમેન્ટ કંપનીની કોલોનીમાં બે રહેણાંક મકાનમાં તસ્કરોએ ચોરી કરી હતી. નર્મદા સિમેન્ટ કંપનીના HR હેડ વિકાસ વર્મા, પરચેઝ હેડ લલિત ગુપ્તાના બંધ મકાનોમાં ચોરી કરાઈ હોવાનું સામે આવ્યું છે. તિજોરી તોડી સોના ચાંદીના દાગીના, વિદેશી ચલણી નોટો સહિત કુલ રૂપિયા 7,25,718નો ગરફોડ ચોરી થઈ છે. કોલોની ગેટ પર સામાન્ય લોકોને પ્રવેશ મળતો ન હોય, સિક્યુરિટી હોવા છતાં તસ્કરો કેવી રીતે ઘૂસ્યા જેવો મોટો સવાલ ઊભો થાય છે. જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ડોગ સ્ક્વોડ, એલસીબી સહિત પોલીસની ટીમો પહોંચી હતી. ચોરી કરનારા અજાણ્યા ઈસમોને પોલીસની વિવિધ ટીમો દ્વારા પકડવા કવાયત શરૂ કરાઈ છે.
ગઈકાલના રોજ ફરિયાદી શ્રી અજીત કુમાર ચોબેએ ફરિયાદ નોંધાવી જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં કે નર્મદા કોલોનીમાં આવેલ બે બંગલાના તાળા તોડી અને કોઈ ચોર ઈસમે સોનાના દાગીના તેમજ વિદેશી ચલણી નોટો વગેરે રોકડ મળી કુલ રૂપિયા 7,25,718ની ચોરીની ફરિયાદ નોંધાવી છે. આ કામના ભોગ બનનાર છે લલિત ગુપ્તા અને વિકાસ વર્મા, કે જેઓ ગત 9 તારીખથી લગ્ન પ્રસંગ સબબ બહારગામ ગયેલ હોય, અમને તેના મકાનમાં ચોરી થયેલ હોય. આ બાબતે પીઆઈ જાફરાબાદ તેમજ એલસીબીનો સ્ટાફે સાથે રહી અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્ન હાલ શરૂ છે.